હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે એવું છે કે આજે અમારે છે ને એક મસ્ત મજાની જગ્યાએ જવાનું છે. મસ્ત મજાના અમારા રિલેટિવ, અમારા સગા સંબંધી, ફ્રેન્ડ, ઘર જેવા સંબંધ, એવી જગ્યાએ અમે જવાના છીએ. એ જગ્યા કઈ છે અને શું છે એ તમે આગળ વિડીયો જરૂરથી જોજો. વિડીયો જોશો ને તો જ તમને ખબર પડશે. તો તમે ત્યાં સુધી છે ને વિડીયોમાં બન્યા રહેજો. હાલો, જો અમે છે ને આજે વરી પાછા તૈયાર થઈ અને જાય છે બેહવા.
આપણે બે ત્રણ દી બેહવાનું જબલું ચાલુ જ છે ઉપલા ઉપર.
હા, આપણે છે ને જબલું દેવાનું છે ને એ છે, કારણ કે ચાર પાંચ જબલાના આગા થઈ ગયા.
આજે કેટલો દિવસ હવે?
છોકરાઓ મોટા થઈ ગયા ને જબલું દેવાનું હવે થતું હતું મોડું, એટલે આપણે છે ને હવે રોજે રોજ છે ને નિશાળ હજી નથી ખુલી ને ત્યાં જબલા દેવાનું કામ કરી લેવાનું છે. એટલે આજે આપણે આયરવાડી બાજુ જવું છે. કેની કો જવું છે?
આયરવાડી બાજુ.
હા, તો હાલો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો આગળ ઉતારવાનો મેળ આવશે તો જરૂરથી લેશું, તમે કન્ટિન્યુ રહેજો. હાલો જો મિત્રો, હું તમને કહેતી હતી ને કે અમે જાય છે બહાર બેહવા અને બધે જવું છે, તો શ્રદ્ધા, માનસી અને મારી બેન અમે બધા જો આવી ગયા છે. અને અમારે એકદમ એટલે ખાસ એટલે ખાસ ઘરના અમારા સદસ્ય જેવા અમારા રિલેટિવ છે ને એવા આપણે જો ભાવનાબેનને ઘરે આવી ગયા છે.
એ આવો બેન, આવો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં હો.
મજામાં? નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાજાથી નવા વર્ષના.
જાજાથી તો ક્યાં કૃષાલી મજામાં ને બધા?
હા, બધા મજામાં આવી રહ્યા. જો વેકેશન છે તે રમે છે.
હા
સારું કર્યું આજ છોકરાઓને લઈને નીકળી આવ્યા તે. આમ તો ટાઈમ ન મળે પણ ટાઈમ લીધો એ સારું કહેવાય.
હા, લીધું. હા, તો એ ક્યારેક ક્યારેક નીકળી આવે તો પાછું એમને તાજું રહે ને.
એ વાત સાચી.
તો જો મસ્ત મજાનો બગીચો, કેવું અસલ અહીંયા આવીએ ને એટલે એમ થાય જવાનું જ મન ના થાય. જો કેવું અસલ બગીચો અને બધું બનાવ્યું છે અસલ ભાવનાબેને. શાકભાજી, ફૂલ ઝાડ બધું છે અહીંયા. અને એમાંય જો આજે તો છે ને તુલસી વિવાહ, એટલે મસ્ત મજાના જો તુલસી વિવાહનું અસલ વિધિપૂર્વક બધું કર્યું છે. અસલ તુલસી વિવાહના જો દર્શન કરો. અને જો આ બધા ફૂલ ઝાડ ને કુદરતી વાતાવરણ એવું છે ને કે આપણે એમ થાય કે આપણે અહીંયા જ બેઠા જ રહીએ ભૂખા ને તરહા. એવું જો બહુ જ અસલ મસ્તીનું બધું રાખેલું ફૂલ ઝાડ અને કુદરતી જે ઝાડવા હોય ને ત્યાં બેહવાની ને જે મજા આવે ને, ઠંડી ઠંડી હવા આવતી હોય એવો અસલ બગીચો. અને જો અહીંયા વાતું હાલે છે મસ્ત મજાનું. જો અમે ઘણી બધી વાર બેઠા પણ વિડીયો અમે છે ને જરાક ચાલુ કરી લીધો હવે છે, કારણ કે વાતુમાં અમે છે ને એ જ ભૂલી ગયા કે આપણે ક્લિપ થોડીક લઈ લઈએ. અને જો માનસી શ્રદ્ધાને પણ કૃષાલી રમવાની બહુ મજા આવી ગઈ. કાં બેન?
કૃષાલી નહીં, ખુશાલી.
ખુશાલી, હા હું કૃષાલી કૃષાલી કરું.
આ બાજુ ફ્રૂટ્સ ને હે,
ફ્રૂટ તો જો મસ્તીનું
કેળા, લુંગી.
કેવી અસલ નહીં,
કીડે કેમાં કેડાઈ ગયા.
કાચા કેળા છે. જો પાકી જાય ને તેથી પાછા આવશું.
કેળાની પણ લૂમ હે.
કેવી અસલ જો કેળાની લૂમ. આ તો જો હાવ નીચી માનસી,
ઓ હા,
જો તારથી પોચાય અડાઈ જાય, જો અડજો પોચાઈ જાય એવી છે હાવ.
આ તો પોતે જ છે ને, જો આ પોતે.
પોચાઈ ગઈ ને જો.
આયા પહોંચાઈ દે, પણ આપણે ખોટા ઘા નથી મારવા, પછી આખી આખી લૂમ પડે માથે.
હા હા, સાચી વાત છે.
નકર ઠેકડો મારીએ ને તો પહોંચાઈ જાય, કે અહીંયા ચડીએ તો પહોંચાઈ જાય, પણ પછી આવે માથે.
હા, ઈ કઈ કરાય નહીં.
આ બદામડી છે, એમાં બધા મટન ના થાય,
બદામે ઝીણી ઝીણી આવી તા છે જો રે.
પણ સીઝન નથી એટલે હોય નહીં.
હા, આયરી માનસી અહીંયા બાર જ છે.
હા હા,
બાકી ના જાય, સીઝન સીઝન નથી ને એટલે.
હા સર, ઈ જો અહીંયા.
આઈ રે છે જો, ઈ પાકશે પછી, હજી ઝીણકી છે ને. અને જો આ તો કેવું આપણે ભાઈને ભાવે ને સરગવો, સરગવો છે ને ભાવનાબેન?
સરગવો છે.
સરગવો છે ને. હા, જો આ સરગવો છે ને, સરગવો આપણે બહુ જ ભાવે, ખબર ને માનસી? આપણે સિંગુ બાફતા હોય એને.
હા,
આ કે આ આ મોટો
આ આ આ મોટું છે ઈ સરગવો છે જો.
સરગવો છે આયુર્વેદિક તરીકે પેન કિલર નું કામ કરે છે.
હા
દુખાવો થતો હોય તો સરગવાની સિંગ ખાવાથી દાઢ પણ મટી જાય અને ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, ભરપૂર હોય છે સરગવો.
હા હા, એ સાચી વાત છે. સરગવાના પાનનો ઉપયોગ આપણે ઢોકરામાં ને થેપલામાં ને એમાંય કરી શકીએ.
ભજીયા બને, થેપલા, ઢોકળા બધીમાં કરી શકીએ.
ભજી, હા બધે.
શાક આપણે કેમ ઓલે હુવા ભાજીનું શાક કેમ બને એમ શાકે બનાવે, લોટ છાંટી,
હા હા, લોટ છાંટીને વિવેકને બહુ ભાવે એમ તો. બાપ અમે કઈ ના કરે ખબર, બાફી સીંગું અને એમને ચાટી ચૂહી જાય.
હા,
હળદર મીઠું નાખીને બાફી નાખી.
હા, એવું હાલતું. આ શું છે? આ જામફળી.
જામફળ છે.
હમ ફ્રૂટ ને ફળ ને શાકભાજી બધું ટોટલી આવી ગયું. સોની કો જો શાકભાજી હતું ઓલી સાઈડ.
એની પર શાકભાજી, આ બાજુ ફ્રૂટ.
હા, બધું ઉગાડ્યું છે આમાં.
હા,
સરકારે આવડી સરસ મજાની જગ્યા આપી તો એનો સદુપયોગ કરવો એ હરેક કર્મચારીની કે હરેક નાગરિકની ફરજ હોય છે.
નાગરિકની ફરજ છે એ હાવ સાચી વાત છે. બધું આટલું બધું સગવડ આપ્યું તો થોડીક આપણે મહેનત લેવી જોઈએ.
મહેનત લેવી જોઈએ.
બધું અસલ વાવીએ તો અસલ થાય.
કર્યું છે એટલું પણ બધું જો,
તો સાચી વાત, સગવડ ઘણી બધી છે.
પણ મહેનત એટલી કરી હોય ને, નાને નાને પાણી પાવું,
એમ તો આ ઝાડવા અવડા અવડા પાણી પાવું એમ તો આમાં ખડખવડું થાય, કઈ સાફ
બધું સાફ સફાઈ રાખી.
સાફ
સફાઈ કરવી.
નીચે જઈને ચોખ્ખું.
સફાઈ રાખવી પડે, વ્યવસ્થિત પાણી આપવું પડે, ધ્યાન રાખવું પડે.
હા, ત્યાં બસ ઈ મેન
ડેલો આવતા જતા ખાસ તો બંધ કરવો પડે, નકર રખડું ઢોર આવીને રંજાડ કરી જાય,
રંજાડ કરી જાય અને આપણી મહેનત ઉપર પાણી ફરી જાય.
પાણી ફરી જાય. એટલે
કઈ તો જો એવો અસલ મસ્ત મજાનું અમારું બેહવાનું ને દી રહ્યો, બધા એને મજા આવી. અમે હારે જો બેઠા અને ક્યાં ટાઈમ વયો ગયો કંઈ ખબર ના પડી. તો હવે આપણે જાશું ઘરે અને ભાવનાબેનને કહેતા જાય કે તમારે આવવાનું છે જો હવે અમારે ઘરે આવજો બેહવા નિરાતે ટાઈમ લઈને.
ચોક્કસ આવશું, તમે પણ આવજો.
તો હાલો મિત્રો, તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો. હાલો જો અમે આજે બેહવા ગયા હતા ને અને અમને ખૂબ એટલે ખૂબ મજા આવી અને એવી મસ્ત મજાનું જો આપણે ગયા હતા ભાવનાબેનના ઘરે, તો ભાવનાબેને મસ્ત બગીચો કર્યો ને ત્યાં એટલું શાકભાજી વાવેલું, એટલા ફ્રૂટના ઝાડ ને કેળા ને ઓલી કેવી જામફળી ને બધું, બદામ, સરગવો, શાકભાજી બધું જે હેલ્ધી હેલ્ધી છે ને વસ્તુ આપણા જીવન જરૂરિયાત એ બધું મસ્ત વાવેલું ને બગીચો કર્યો છે ને મસ્તીનો.
કેળા, બદામી, હરગવો.
તે આપણે એમ થાય કે અહીંયા જ બેઠા રહીએ અસલ કુદરતી વાતાવરણમાં અને મસ્ત બગીચો, તે અમને ખૂબ મજા આવી. અને હવે એ બધું કરી અને અમે બે જગ્યાએ બીજી જગ્યાએ જવાનું હતું, બધે જઈ અને જ્યાં ઘરે પહોંચ્યા ને ત્યાં હાવ અંધારું <laughs> થઈ ગયું. આ અંધારે છે પહોંચ્યા, જો બહાર અંધારું દેખાતું હશે.
તે અંધારું થઈ ગયું અને માનસીબેન થઈ ગયા ભૂખા. તે જો માનસીબેને સેકલ માંડવી ઉપાડી લીધી.
પણ એમાં એવું થાય ને કે આપણે બધું આખું આખું જવાનું હોય એટલે ચાર વાગે નીકળીએ. ચાર વાગે બરાબર, ચાર પાંચ વાગે નાસ્તો કરવાનો ટાઈમ હોય. અને આવીએ ને તો હાવ સાત આઠ વાગી જાય આપણે હાલીને આવ જાવ કરવાની.
હા, એટલે છે ને વાગ્યા તા મૂર હાથ સાડા છ હાથ જ થયા, પણ શિયાળાનો દી છે ને એટલે શિયાળામાં છે ને અંધારું વહેલું થઈ જાય, એટલે આપણે એમ થાય કે આપણે અંધારે આવ્યા.
હા, હમ. હા, તું એમ કે ને મમ્મી તો તમને દેખાતું જ હશે.
બધા મિત્રો લાઈક કરે છે, શેર કરે છે અને ફૂલ એટલે ફૂલ સપોર્ટ પણ કરે છે આપણે. તો હાલો હવે આપણે છે ને એમ રસોઈ બનાવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, બરોબર?
રસોઈમાં શું કરું મમ્મી?
આજે રસોઈમાં છે ને એક મસ્ત મજાની વાનગી બનાવવાની છે.
મારી સરપ્રાઈઝ છે કે મને કઈ?
તને કહી દઈશ હમણાં, કહું જો વ્યુઅર્સને કહું ને તો તું સાંભળી જઈશ. આપણે મસ્ત મજાની એક વાનગી બનાવવાની છે, બટેટા પૌવા બનાવવાના છે. પણ બટેટા પૌવાના બટેટા આપણે બાફીને કે વઘારીને નથી નાખવાના. આપણે કેવી રીતે નાખીએ છીએ ને એ તમે ખાસ વિડીયોમાં જોજો કે બટેટા પૌવામાં બટેટા આપણે નાખતા હોઈએ તો એ જ અલગ રીતે આપણે નાખીએ છીએ.
પછી બધા મિત્રો કમેન્ટમાં જણાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગી.
હા, પાકું પાકું. હાલો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મસ્ત મજાના બટેટા કેમ નાખીએ આપણે બટેટા પૌવામાં. નોર્મલી રીતે બટેટા પૌવા બધા બનાવતા હોય એમાં બટેટા બાફાતા હોય, અને જો કોઈ બાફતા ના હોય તો ડુંગળી ને બટેકા અને ટમેટાનો વઘાર દઈ અને એ બધું એકદમ હાતડી લેતા હોય, તેલમાં ચોળવી લેતા હોય, પછી પૌવા નાખીને બનાવતા હોય.
હા, પછી પૌવા
પણ આપણે એ બેમાંથી એકેય રેસીપી નથી બનાવવાની.
પૌવા
બટેટા કેવી રીતે આપણે એમાં ઉપયોગ લેશું ને એ તમે કન્ટિન્યુ રહેજો અને આગળ જરૂરથી જોજો.
મમ્મી, આપણે આપણે આખી દુનિયામાંથી સૌથી અલગ જ કરીએ.
હા હો. હાલો તો મિત્રો હવે આપણે છે ને આવી ગયા છે રસોડામાં. તો રસોડામાં આવી ગયા છે અને સૌથી પહેલાં આપણે એક મસ્ત મજાનું કામ કરવાનું છે કે બટેટા આપણે બાફા કે વઘાર્યા વિનાના નાખવાના પૌવામાં કેવી રીતે છે. તો જો આવી રીતે આપણે બટેટા સુધારી લીધા છે મસ્તીના, અને હવે એને આપણે છે ને સુધારાઈ ગયેલા બટેટાને તાવડામાં તરવાના છે. જો મસ્ત મજાના છે ને આપણે આવી રીતે બટેટા બધા તરી લેશું. તો બટેટા તરાય ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો અને કયા સ્ટેજ ઉપર જઈ અને પછી પૌવામાં બટેટા તરેલા નાખવાના રહેશે એ હું તમને હમણાં જણાવી દઈશ. હાલો મિત્રો, આપણી બટેટાની ચિપ્સ રેડી છે. તો જો આ છે આપણે બટેટાની ચિપ્સ. આમાં મેં મસાલો કરી લીધો છે તરીને, હિંગ, મીઠું, ભૂકી અને ધાણા જીરું નાખી અને આપણે મસ્ત મજાનો મસાલો કરી અને બટેટા રાખી દીધા છે. હવે આપણે પૌવા વઘારી લઈએ, એમાં બટેટા કઈ નાખવાના છે એ હું તમને કહીશ.
તો માનસીબેન છે ને આજે પૌવા બનાવવાના છે.
આજે મને અચાનક મન થઈ ગયું હતી, વઘાર કરવા પહોંચી આવી, નકર અત્યાર સુધી હું ડાન્સની પ્રેક્ટિસ કરતી હતી.
હા હા હો, જો મસ્તીનો આપણે વઘાર કરી દીધો છે. એ ડુંગળી ટમેટા હતડાઈ જાય પછી આપણે છે ને એમાં બધા પૌવા નાખી દઈશું.
આને તો હજી સ્ટાર્ટર કહેવાય, અભી તો રૂકો, ફ્રાય વાળા હજી બાકી હે.
હાલો, આપણે પૌવા કમ્પ્લીટ થઈ ગયા છે. જો આપણે અહીંયા મસ્ત મજાના પૌવા બનાવી અને રેડી કરી લીધા છે. અને હવે આપણે છે ને તમને કહેતી હતી ને કે તરેલા બટેટાની ચિપ્સ આપણે નાખવાની છે. બટેટા પૌવા બનાવીએ એમાં બટેટા પડે એ જગ્યાએ હવે આપણે પૌવા બનાવીને કમ્પ્લીટ કરી લીધા છે. હવે આપણે આમાંથી આ ચિપ્સ નાખવાની છે, બરોબર ને?
હા,
તો માનસીબેન નાખશે ચિપ્સ.
હમ
અને ચિપ્સ છે ને મિત્રો થોડીક વધારે બનાવીને એનું કારણ છે કે એક્સ્ટ્રા ચિપ્સ થોડીક છોકરાઓને ખાવા જોતી હોય એટલે એકલી ચિપ્સ થોડીક રાખી લેશું અને થોડીક બટેટા પૌવાની જગ્યાએ બટેટાની જેમ યુઝ કરી લેશું.
બધી નાખ દો. હે મમ્મી, આમાંથી એમને એમ ખાવાની રાખી કે નથી રાખી?
થોડીક જ નાખવાની છે, નથી રાખી ના, બધી નથી નાખવાની, થોડીક નાખી દે.
નાખી જ દઉં.
હાલો,
હવે એકચ્યુઅલીમાં છે ને મને ફાવે છે, બહુ ફાવે છે.
હે
અને આજકાલ મને રસોઈ કરવાનો એવો શોખ ચડ્યો છે કે તમે વાત ના પૂછો, એવી રસોઈનો શોખ ચડ્યો.
જોવા દે તો કેટલીક રાખી શું છે, જોવા દે તો. હા, રેડી. જો આવી રીતે આપણે ચિપ્સ નાખી દીધી છે બટેટાની, જો દેખાય જ ને.
હમ વાહ,
અને હવે એને છે ને ખાલી આપણે મિક્સ કરી લેવાનું છે. હવે
બરે નથી થતું એક હાથે બરાબર છે.
લાવ હું હલાવી દઉં. હવે આપણે એવી રીતે ચિપ્સ નાખી અને ખાલી જરાક હલાવવાનું છે, કારણ કે ચિપ્સ તરેલી છે, બટેટા તરેલા છે, એટલે એને પકાવવાની કે ચડાવવાની હવે કંઈ જરૂર નથી. હવે આપણે ખાલી જરાક ભેરવી અને બટેટા પૌવા આપણા થઈ જશે કમ્પ્લીટ. હાલો, જો આપણે પૌવા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધાય આપણે જમવા બેસી ગયા. એક ભાવેશ દુકાને છે પછી આવશે, અને આ વિવેકને માનસી બે બેસી ગયા છે.
હમ
અને હવે તમે ચાખી બતાવો
તો કેવા મસ્ત બન્યા, કેવા બન્યા?
કેવા બન્યા એ જરાક જણાવજો હો પાછા. એમાં કાનમાં શું કહે છે મને કે ને
બેકાર બન્યા. આ હસુ સાચું બોલે ગઈ. મસ્ત બન્યા, મસ્ત બન્યા, મસ્ત.
એ સાચું બોલે નહીં, ખોટું બોલે. મસ્ત મસ્ત બન્યા.
<laughs> બનાવી કોણ દી તમને ચિપ્સ? તમારે સારું થઈને બનાવી અને ચિપ્સ વાળા પૌવા બનાવ્યા, વિચાર તો કર
બહુ વિચાર કર્યો બેન.
બહુ મસ્ત છે, મસ્તી કરું, બહુ મસ્ત છે.
એમને તો વાંધો
હમ
વેરી વેરી યમ્મી.
નહીં.
યમ્મી.
<laughs> વારે વાહ. તો હવે.
જય હિન્દ.
તો ઈ વાત સાથે હું મારા વ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, આવજો મિત્રો.